દાહોદના રામાનંદ પાર્ક ખાતે ઓપરેશન સિંદૂર થીમ પર ગરબા મહોત્સવનું સુંદર આયોજન, ખેલૈયાઓએ બોલાવી ગરબાની રમઝટ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ, દાહોદ શહેરના રામાનંદ પાર્ક ખાતે આયોજિત નવરાત્રિ મહોત્સવમાં આ વર્ષે એક અનોખી અને રાષ્ટ્ર ભાવનાસભર થીમ પર ઓપરેશન સિંદૂર ઉપર રાસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશિષ્ટ થીમને કારણે મહોત્સવમાં ઉત્સાહ અને દેશભક્તિનો અનેરો માહોલ છવાયો હતો. આ ભવ્ય ગરબા મહોત્સવમાં સંતો, મહંતો અને મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી, જેમાં મહંત શ્રી પૂજ્ય 1008 જગદીશજી મહારાજ, નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ, રામાનંદ પાર્ક આયોજક સમિતિના સભ્યો અને સનાતન વર્લ્ડ પરિવારના સભ્યોએ ઉપસ્થિત રહીને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આ આયોજક સમિતિના સભ્યો અને સનાતન વર્લ્ડ પરિવારના સહયોગથી થયેલા આ આયોજનમાં ગરબા મહોત્સવમાં ભાગ લેનાર ખેલૈયાઓએ પણ ઓપરેશન સિંદૂરની થીમને અનુરૂપ વેશભૂષા અને ઉત્સાહ સાથે ગરબાની રમઝટ બોલાવી હતી. ખેલૈયાઓના પગના થનગનાટ અને સંગીતની સુરાવલીથી રામાનંદ પાર્કનું વાતાવરણ ધાર્મિક અને રાષ્ટ્રીય ભાવના સભર સાથે એક અનેરા ઉત્સાહમાં ફેરવાઈ ગયું હતું. આ થીમ પર આધારિત ગરબા આયોજન બદલ ઉપસ્થિત મહાનુભાવોએ આયોજક સમિતિની મહેનતને બિરદાવી હતી અને રાષ્ટ્ર ભાવનાને લોક ઉત્સાહ સાથે જોડવાના પ્રયાસની સરાહના કરી હતી. સમગ્ર આયોજન દાહોદની સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાની એક ઓળખને અનુરૂપ રહ્યું હતું. રિપોર્ટર યોગેશ દરજી, Sahaj News, દાહોદ.